નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
દેવગઢબારિયા નાની ખજુરી GLRS શાળામાં DBT ગણવેશ સહાયના રૂપિયા ગેરરીતે ઉપાડવાના ગંભીર આક્ષેપ. દેવગઢબારિયા તાલુકાની નાની ખજુરી સ્થિત GLRS ધોરણ 6થી 12 શાળામાં વિદ્યાર્થીઓને સરકાર દ્વારા DBT direct benefit transfer યોજના હેઠળ રૂપિયા 3000 મળવાની હકીકત સામે ગંભીર ખોટા વ્યવહારના આક્ષેપો સામે આવે છે. આ રકમ માત્ર વિદ્યાર્થીઓ દ્વારા પોતાના સ્કૂલ ગણવેશ ખરીદવા માટે જ ઉપયોગ થવી જોઈએ, પરંતુ સામે આવેલા આક્ષેપો અનુસાર તે પૈસા વિદ્યાર્થીઓના જ પરવાનગી વગર ઉપાડવામાં આવ્યા હતા. વાલીઓને કોઈપણ જાણકારી આપ્યા વિના વિદ્યાર્થીઓને સ્કૂલના શિક્ષકો બેંક ખાતે લઈ ગયા હતા. વિદ્યાર્થીઓને આપણી ગણવેશ રકમનો ઉપયોગ કરવા માટે કોઈ માહિતી અથવા માર્ગદર્શન આપવામાં આવ્યું નથી અને હાલના શૈક્ષણિક વર્ષમાં તેમને ગણવેશ પણ નથી મળ્યો. શાળામાં કેટલીક સ્થિતિઓમાં વિદ્યાર્થીઓની પાસબુક પ્રિન્સિપાલના કંટ્રોલ રાખવામાં આવે છે, જે નિયમોનું ઉલ્લંઘન છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને મીડિયા ટીમ દ્વારા સીઆરસી અને બીઆરસી અધિકારીઓને જાણ કરવામાં આવી છે, જેમણે સ્પષ્ટ જણાવ્યું કે DBT હેઠળ મળતા નાણાં માત્ર વિદ્યાર્થીના જ ઉપયોગ કરી શકે છે. સરકારની અને સ્થાનિક સમુદાયની માંગ: શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક, સંપૂર્ણ અને નિષ્પક્ષ તપાસ શરૂ કરવી. જો નાણાં ગેરરીતે ઉપયોગમાં લેવાય છે તો જવાબદાર શિક્ષકો અને આચાર્ય સામે કડક કાર્યવાહી કરવી. વિદ્યાર્થીઓ અને વાલીઓને પૂરતી માહિતી અને રક્ષણની વ્યવસ્થા સુનિશ્ચિત કરવી. વાલીઓ, લોકપ્રતિનિધિઓ અને સ્થાનિક સમુદાયમાં બાબતે ભારે રોષ અને ચિંતાનો અભ્યાસ જોવા મળ્યો છે. શિક્ષણ વિભાગ અને શાળા પર આક્ષેપો ગંભીર છે અને વિદ્યાર્થીઓના હિતના નાણાં સાથે કોઈપણ પ્રકારની ગેરવ્યવહાર શક્ય નથી. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને મહેશ સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.